ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ પડી રહ્યો હતો, એ બાદ ક્યાંક વરસાદ ધીરો પડ્યો હતો, પરંતુ ક્યાંક વરસાદનો વધુ એક નવો રાઉન્ડ આવી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને જો આજના દિવસની વાત કરવામાં આવે તો સવારે આઠ વાગ્યાની આસપાસ મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ છે, મહેસાણા છે, તેની સાથે દાહોદ છે, વડોદરા છે, સુરત અને વલસાડમાં ક્યાંક ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. જે પ્રમાણે અત્યારે હાલ વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ એ પ્રમાણે તેની સાથે રાજસ્થાનના જેટલા પણ ભાગ છે, ઉદયપુર છે, એ દરેક જગ્યાએ પણ ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પાલનપુર એટલે કે જે ઉત્તર ગુજરાતનો ભાગ છે તેમાં પણ ક્યાંક ઠંડા પવનો ફૂંકાઈ શકે છે અને વરસાદ આવી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ સવારના સમયમાં અમદાવાદ, મહેસાણા એટલે કે જે મધ્ય ગુજરાતનો ભાગ છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાદ જો વાત કરવામાં આવે કે દસ વાગ્યાની આસપાસનું વાતાવરણ કેવું રહેવાનું છે, અગિયાર વાગ્યાની આસપાસનું, તો ખાસ કરીને હવે આજે વલસા વરસાદ છે તે ધીરે ધીરે નીચેની તરફ જઈ રહ્યો છે, એટલે કે સુરત છે, વલસાડ છે, એ દરેક જગ્યાએ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. તેની સાથે વડોદરા છે, દાહોદ છે, અમદાવાદ છે, આ દરેક જગ્યાએ વરસાદ પડી શકે છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રમાં અત્યાર સુધી જે ભારે વરસાદ દેખાઈ રહ્યો હતો એ વરસાદ હવે કદાચ ક્યાંક સૌરાષ્ટ્રની અંદર ધીરો પડ્યો હોય એવું લાગી રહ્યું છે. ભાવનગર છે, જુનાગઢ છે, ઉના, દ્વારકા, જામનગર, ગાંધીધામ, કચ્છની અંદર અત્યારે હાલ ક્યાંય સવારના સમયે વરસાદ દેખાઈ રહ્યો નથી.